જય મહારાજ. મગનભાઈ એડનવાલા, મહાગુજરાત યુનિવર્સિટી જૂન 1, 2022ના રોજ મહાગુજરાત મેડિકલ સોસાયટીના અથાગ પ્રયત્નોને અંતે પરિણમી. ભૂપેન્દ્રભાઈ પટેલ, જે આપણા લોકલાડીલા મુખ્યમંત્રી છે, જેના હસ્તે આ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન થયું અને ત્યારબાદ યુનિવર્સિટીએ ઉત્તરોત્તર પ્રગતિ કરી અને 2 વર્ષના ટૂંકા ગાળાની અંદર લગભગ અત્યારે અમારી પાસે ચાર ફેકલ્ટીને અમે સમાવેશ કરી શક્યા છીએ, જેમાં ફેકલ્ટી ઓફ આયુર્વેદા, કે જે 85 વર્ષ જૂની આપણી ઇન્ડિયાની ટોપ 10ની એક આયુર્વેદિક સંસ્થા છે, એ પણ અત્યારે અમારી સાથે કાર્યરત છે. આ ઉપરાંત દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગને અમે ફેકલ્ટી ઓફ નર્સિંગના હેઠળ લીધેલ છે, જે ગુજરાતની ટોપ 5-10માં એક સંસ્થા ગણાય છે નર્સિંગ કોલેજની. આ ઉપરાંત Faculty of Information Science and Management હેઠળ અમે બીસીએનો અભ્યાસક્રમ શરૂ કર્યો છે અને બીજી ફેકલ્ટી ઓફ પેરામેડિકલ સાયન્સ હેઠળ અમે Post Graduate Diploma in Medical Laboratory ટેકનોલોજીના અભ્યાસક્રમ શરૂ કરેલ છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા ઇન્ડિયન નોલેજ સિસ્ટમ ઉપરાંત સાયબર સિક્યોરિટી, સાયબર ક્રાઇમ્સ ને આને લગતા એડવાન્સ અભ્યાસક્રમો અને મેનેજમેન્ટને લગતા અનેક નવા અભ્યાસક્રમો પણ લાવી રહી છે. આ ઉપરાંત હયાત ત્રણ દરેક ફેકલ્ટીની અંદર અમે સર્ટિફિકેટ કોર્સ, ફેલોશિપ પ્રોગ્રામ અને આ બધા કાર્યરત કર્યા છે. આ ઉપરાંત દરેક ફેકલ્ટી અંદર યુજી, પીજી અને પીએચડી લેવલના અભ્યાસક્રમો પણ અહીંયા કાર્યરત છે. એમ ટૂંકા સમયની અંદર ખૂબ પ્રગતિ કરી અને યુનિવર્સિટીએ પોતાનું નામ આગળ વધાર્યું છે, એ જે અમારા મેનેજમેન્ટ અને આની ગવર્નિંગ બોડીના સદસ્યોના ખૂબ અથાગ પ્રયત્નો. પ્રથમ દીક્ષાંત સમારોહ યોજવા જઈ રહી છે 27મી તારીખે અને અમારા હાર્દિકભાઈએ જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે આટલા મહાનુભાવો એમાં ઉપસ્થિત રહેવાના છે અને ખાસ કરીને તો ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, આપણા સેન્ટ્રલના મિનિસ્ટર, ઉપરાંત પ્રવીણચંદ્ર કે રેરી, Chief Secretary, Government of Gujarat former, અને જે ડૉક્ટર જયંતિભાઈ બેડસિયા જેઓ અને ડૉક્ટર અનિલભાઈ નાયક, કે જેઓ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ છે. તો આવા મહાનુભાવોની સાથે આ દીક્ષાંત સમારોહ યોજાયની હાજરીમાં આ દીક્ષાંત સમારોહ યોજાઈ રહ્યો છે. અને આ પ્રસંગે બે સમાજના ખૂબ જ ઉપયોગી અને જેણે ખૂબ સમાજ સેવા કરી છે તન, મન ને ધનથી, એવા શ્રી દિનશા પટેલ અને જેણે આયુર્વેદનો ઇન્ટરનેશનલ લેવલે કે વર્લ્ડ લેવલે જેણે ખૂબ પ્રચાર પ્રસાર કર્યો છે એવા માર્ક રોઝનબર્ગ, જર્મનીના છે, એ બંનેને યુનિવર્સિટી માનદ ડિલીટની પદવી પણ. આ સમગ્ર કાર્યક્રમ 27મી તારીખે સાંજે 4 વાગે કુંદનબેન દિનશા પટેલ ઓડિટોરિયમ ખાતે યોજેલ. ગુજરાત મેડિકલ સોસાયટીને તને મનને ધનથી જેમણે ખૂબ સેવાઓ આપી છે અને ખૂબ મોટું યોગદાન આપ્યું છે, કે જેના આર્થિક સહયોગને કારણે મહાગુજરાત મેડિકલ સોસાયટી આરોગ્ય ક્ષેત્રની ઘણી મોટી સંસ્થાઓને ઊભી કરી અને હરણફાળ ભરી અને લોકોની સેવામાં તત્પર બની છે. એવા દાતાઓનું સન્માન પણ એ દિવસે અમે કરી રહ્યા છીએ, જેને અમે મહાગુજરાતના મહાદાતાશ્રી તરીકે શ્રી દિનશા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી કુંદનબેન, સુભદ્રાબેન નવીનચંદ્ર શાહ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે અજયભાઈ મોદી, ઉપરાંત વીણાબેન ઠાકોરભાઈ પટેલ અને જેના નામથી આ યુનિવર્સિટીની સ્થાપના થઈ છે એવા નટુભાઈ મગનભાઈ એડનવાલાના સન્માનનો કાર્યક્રમ પણ આ પ્રસંગે અમે યોજેલ છે.
નડિયાદ માટે ગૌરવની વાત છે કે હાર્ટ માટે લોકોને બહાર જવું પડતું હતું, પછી નાના મોટા ઓપરેશનો માટે પણ બહાર જવું પડતું હતું. આજે અમારી પાસે બધા જ થઈને મહાગુજરાત પરિવારમાં 250 ડૉક્ટર અમારે ત્યાં સંલગ્ન છે. પ્રોફેસરમાં કહું કે કોલેજ ચલાવવામાં, આયુર્વેદિક કોલેજ ચલાવવામાં 72 ફેકલ્ટી અમારે ત્યાં કામ કરે, જે કોઈ પણ આયુર્વેદિક કોલેજમાં નથી એટલે અમારી પાસે છે. પછી હોસ્પિટલ એવી છે કે જે નામાંકિત હોસ્પિટલ, તમે નામ સાંભળ્યું છે, પીડી પટેલ આયુર્વેદિક. આજે એમાં ઓછામાં ઓછા 70 ડૉક્ટરો જે લોકો ભણે છે, જે લોકો સારા એ છે, એ લોકો ટ્રીટમેન્ટ આપે છે અને લોકોના જ્યારે રિઝલ્ટ હું જોઉં છું ત્યારે મને ખરેખર આનંદ થાય છે કે આપણે મહાગુજરાત હોસ્પિટલ આટલી સેવાઓ કરે છે, એનો અમે જે અમારો ટાઈમ આપી આ હોસ્પિટલ ઊભી કરી છે એનો અમને આનંદ છે. અને આ એક યુનિવર્સિટી કરી અમે, બહુ અઘરી યુનિવર્સિટી હતી, કારણ કે રાતોરાત અમારી પાસે 5 કરોડ રૂપિયા ભરાયા. પણ પંકજભાઈની મહેનતથી અમને આ યુનિવર્સિટી મળી છે અને પંકજભાઈનો બહુ આભાર માનું છું. જોડે જોડે ચીફ મિનિસ્ટરને મળવા ગયા ભૂપેન્દ્રભાઈ પટેલને કે અમારી આવી એક કોલેજ છે અને આવું અમારી યુનિવર્સિટી માટે આપ પધારો. એમણે તરત જ હા કરી, અમને મંજૂરી આપી અને અમે 2 વર્ષ પહેલાં બહુ મોટા પાયા ઉપર અમે એનું ઉદ્ઘાટન કર્યું. યુનિવર્સિટી બિલ્ડિંગ માટે 6 માળનું બિલ્ડિંગ અમે તૈયાર કરી રહ્યા છે અહીંયા સામે આ કમ્પાઉન્ડમાં ઓછામાં ઓછા 14 કરોડ રૂપિયા ખર્ચીને અમે યુનિવર્સિટી બનાવવાના છે.
સામે.
એવી રીતે ગ્લોબલ હોસ્પિટલ કે અમેરિકા ઇંગ્લેન્ડની સ્ટાઇલ પ્રમાણે આખી હોસ્પિટલ નવી બનાવીએ છીએ, એમાં 19 કરોડ રૂપિયાના ખર્ચે અમે બનાવી રહ્યા છે. એમાં 80% કામ પૂરું થઈ ગયું છે અને 20% કામ બાકી છે. તે અમારી ઈચ્છા એવી છે કે આવતા વર્ષે અમે એનું ઉદ્ઘાટન કરીએ. તમને ખરેખર આનંદ થશે કે નડિયાદમાં એક આયુર્વેદિક હોસ્પિટલ ઇન્ટરનેશનલ લેવલની બની છે. એનો 2 વર્ષની અંદર જ આ દીક્ષા સમારોહ અમે શરૂ કર્યો છે, કારણ કે આમ તો 5-7 વર્ષના કોર્સ હોય છે, પણ અમારા જે લોકો પાસ થઈને આવ્યા છે, ફક્ત 29 સ્ટુડન્ટ અને 2 ગોલ્ડ મેડલ છે. 31 સ્ટુડન્ટને અમે બહુમાન કરવાના છે. તો આપ સર્વેને ફરીથી 26, 27મી તારીખે પધારવા આમંત્રણ.